તો નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ bullish engulfing પેટર્ન, બરાબર? તો આ bullish engulfing પેટર્ન કેને કહેવાય, કઈ રીતના આપણે ટ્રેડ લેવું, કઈ રીતના સ્ટોપ લોસ રાખવો અને ક્યાં આપણી એન્ટ્રી થશે, આજે એની વાત કરવાની છે, બરાબર? આ તો ઇંગલ્ફિંગ, બરાબર? ઇંગલ્ફ એટલે મિત્રો ગળી જવું, બરાબર? ગુજરાતીમાં ગળી જવું આપણે કહીએ કે એનું એક તમને સાદું સિમ્પલ ઉદાહરણ આપું ને તો જો આ મોટી માછલી છે અને આ નાની માછલી અહીંયા તમને દેખાશે, બરાબર? તો હંમેશા મોટી માછલી રહીને નાની માછલીને ખાય છે અથવા ગળી જાય છે, બરાબર? તો એ જ રીતના આપણે આ કેન્ડલસ્ટિક પેટર્નમાં ઉદાહરણ લઈ લેવી, બરાબર મિત્રો, કે જો આ છે ને નાની માછલી છે અને આ મોટી માછલી છે, બરાબર? તો આ જે એનો નાની કેન્ડલ રહ્યો ને એનો આ મોટી કેન્ડલે હાઈ બ્રેક કરી, બરાબર? અને આ આપણી ક્લોઝિંગ આપી દીધી છે, બરાબર? તો આ નાની કેન્ડલને આ મોટી કેન્ડલ ઇંગલ્ફ કરી ગઈ, એટલે કે ગળી ગઈ. તો એટલા માટે આને bullish engulfing પેટર્ન કહેવામાં આવે છે, બરાબર મિત્રો? અને ખાસ આની પહેલાંના વિડીયોમાં આપણે જે છે ને સિંગલ કેન્ડલ સ્ટિક પેટર્નની વાત કરી હતી, જેમ કે marubozu, પછી barish marubozu, hammer, inverter hammer, પછી dragonfly doji, બરાબર મિત્રો? તો એ બધી એક કેન્ડલ એટલે કે સિંગલ કેન્ડલ સ્ટિક પેટર્ન હતી. અને હવે પછીના જેટલા વિડીયો આવશે ને, બરાબર, એ આપણે ડબલ કેન્ડલ સ્ટિક એટલે બે કેન્ડલના વિડીયો આવશે, બરાબર? તો આ ડબલ કેન્ડલ સ્ટિક એટલે બે કેન્ડલોથી બનેલી પેટર્ન હોય છે, એટલા માટે એને ડબલ કેન્ડલ સ્ટિક પેટર્ન કહેવામાં આવે છે, બરાબર મિત્રો? તો આપણે જે આગલા વિડીયોમાં જે બધે સિંગલ સ્ટિક કેન્ડલ સ્ટિક પેટર્નના વિડીયોમાં જે મેં વાત કરી હતી ને, બરાબર, કે સિંગલ કેન્ડલમાં અને આપણે કલર માયને નથી રાખતો, બરાબર, કે કલરનું કાંઈ મહત્ત્વ નથી હોતું, પણ આ જે ડબલ કેન્ડલ સ્ટિક પેટર્ન હોય છે ને એમાં કલરનું ખૂબ જ વધારે મહત્ત્વ હોય છે, બરાબર? તો આ હંમેશા જે બુલિશ ઇંગલ્ફિંગની પેટર્ન રહીને, બરાબર, એમાં જે નાની કેન્ડલ હોય છે ને, બરાબર, એ હંમેશા રેડ કલરની હોવી જોઈએ અને મોટી રહીને હંમેશા ગ્રીન કલરની હોવી જોઈએ. અને સાથે સાથે હું તમને એ પણ કહું છું કે બધી આ કેન્ડલ રહીને એનું એક જગ્યાએ બનવાનું મહત્ત્વ ઘણું વધારે હોય છે. તો આ બુલિશ છે, બરાબર, તો ક્યાં બનશે? તો બરાબર આ આપણા સપોર્ટ ઉપર બનશે, બરાબર? સપોર્ટ ઉપર બને તો આ ખૂબ સારી રીતના કામ કરે છે. તો ખાસ કરીને સપોર્ટ ઉપર બને ને એનું ખાસ ધ્યાન રાખવાનું, બરાબર? જો સપોર્ટ ઉપર બને ને તો આપણે આને bullish engulfing પેટર્ન કહી શકવી.
તો સમજાઈ ગયું છે, બરાબર, કે બુલિશ ઇંગલ્ફિંગ પેટર્ન કઈ રીતના કામ કરે છે. તો જો મિત્રો, મેં અહીંયા ને પીપીટી બનાવ્યું છે ને, બરાબર, એમાં હું તમને સમજાવી દઉં કે આપણા જે સેલર્સ હતા ને આવી રીતના ભાવ નીચે લઈને આવતા હતા, બરાબર મિત્રો, આવી રીતના નીચે લઈને આવતા હતા અને ત્યાં આપણી જો આ બુલિશ ઇંગલ્ફિંગ પેટર્ન બની અને ત્યાંથી આપણો ભાવ ઉપર જવાની શક્યતા ઘણી વધી જાય છે. તો એ જ રીતના જો આમાં દેખાય છે, આપણો ભાવ ઉપર ગયો, બરાબર. તો આ તો મેં ખાલી તમને પીપીટીમાં વાત કરી, બરાબર. તો રિયલ ચાર્ટમાં પણ આપણે વાત કરી લેવી, બરાબર. તો જો આ આપણો ચાર્ટ છે, બરાબર મિત્રો. તો જો આમાં હને આ આપણને એક સ્ટ્રોંગ સપોર્ટ દેખાય છે, બરાબર. તો જો અહીંયાથી એના ભાવ સાઈડવેઝ હતો, બરાબર, અહીંયા આવતા સપોર્ટ લીધો, પાછો ભાવ નીચે આવ્યો, પાછો અને સોરી રેઝિસ્ટન્સ લીધો, પાછો ભાવ નીચે આવ્યો, પાછો રેઝિસ્ટન્સ લીધો, પાછો નીચે ભાવ આવ્યો અને ત્યાં આપણો રેઝિસ્ટન્સ બ્રેક કરી નાખ્યો, બરાબર. અહીં રેઝિસ્ટન્સ બ્રેક કરી અને ભાવ આપણો ઉપર જતો જોવા મળ્યો, બરાબર. અને ત્યાંથી આપણા જે સેલર્સ હતા ને એ એક્ટિવ થઈ ગયા, બરાબર, અને ભાવને જો આ રીતના નીચે લઈને આવે છે, બરાબર. તો અહીંયા પાછો જે આપણો જે સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ હતો ને એ હવે સપોર્ટની ઘોડે કામ કરે છે, બરાબર. તો જો અહીંયા એક વખત સપોર્ટ લીધો અને અહીંયા બીજી વખત સપોર્ટ લઈ અને ભાવ આપણને ઉપર જતો જોવા મળ્યો, બરાબર મિત્રો. તો આમાં તમને મિત્રો કે બુલિશ ઇંગલ્ફિંગ પેટર્ન દેખાય છે, તો જરાક હું અહીંથી તમને ઝૂમ કરીને દેખાડું તો તમને એકદમ ક્લિયર દેખાશે. તો જુઓ આ જગ્યાએ આપણને બુલિશ ઇંગલ્ફિંગ પેટર્ન જોવા મળી, બરાબર મિત્રો. જો ખાસ એક વસ્તુ યાદ રાખવાની છે કે હું તમને પીપીટીમાં દેખાડું અથવા બરાબર પીડીએફ ગમે મેં બનાવ્યું, બરાબર, તો એ બનાવવામાં એકદમ પરફેક્ટ તમને દેખાશે, પણ જ્યારે તમે રિયલ ચાર્ટ ઉપર જોશો ને તો તમને હે ને પરફેક્ટ નહીં દેખાય, 19-20 આગા પાછું દેખાય, બરાબર મિત્રો. તો જે છે ને એ જ મહત્ત્વનું છે અને એ તમને હને ક્યારે સમજાશે, જ્યાં લગી તમને હને અનુભવ નહીં થાય ને ત્યાં લગી તમને નહીં સમજાય, બરાબર. તો ખાસ કરીને જે છે ને અનુભવમાં મહત્વ ભાવ ભજવે છે, બરાબર મિત્રો. તો અનુભવ તો તમારે લેવો જ પડશે અને ખાસ તમારે મહેનત તો કરવી જ પડશે, કારણ કે સ્ટોક માર્કેટ એક દિવસ અથવા એક વિડીયોની વાત નથી. હું દરેક વિડીયોમાં કહેતો આવ્યો છું કે મહેનત તો કરવી પડશે, બરાબર મિત્રો. અને હા, આમાં આપણી એન્ટ્રી અને સ્ટોપ લોસ ક્યાં લાગશે, બરાબર. તો જો જેમ કે આ ક્યાં બની છે, ક્યાં બની છે, બરાબર મિત્રો? તો આ બની છે સપોર્ટ ઉપર, બરાબર? તો જેવો એનો હાઈ બ્રેક કરે ને ત્યાં આપણી એન્ટ્રી થઈ જાય અને આપણો સ્ટોપ લોસ ક્યાં રાખવાનો રહેશે કે જે એનો લો હોય ને ત્યાં આપણો સ્ટોપ લોસ રાખવાનો રહે ને ત્યાંથી જો આપણને એક અપમાં રેલી જોવા મળી, બરાબર મિત્રો? અને હળવે હળવે મિત્રો આપણે થોડા થોડા એડવાન્સ પણ થતા જશું, બરાબર? તો આમાં આપણે આ જગ્યાએ એન્ટ્રી થાય, બરાબર? અને આ જગ્યાએ જો આપણો સ્ટોપ લોસ રાખવાનો અને પેલો ટાર્ગેટ આપણો ક્યાં હતો? પેલો ટાર્ગેટ આપણો આ હતો અને બીજો ટાર્ગેટ આપણો આ હતો, બરાબર? તો આમાં જો 1:3નો રિસ્ક રિવોર્ડ છે, બરાબર? તો આ 1:3નો રિસ્ક રિવોર્ડ આપણે કઈ રીતના કેલ્ક્યુલેટ કર્યો? તો જો અહીંયા આપણને દેખાય છે જો, તો આમાં આપણે સાધન સિમ્પલમાં જો હું તમને વાત કરું ને તો અહીંયા મેં લગાડ્યો છે મારો રિસ્કમાં, બરાબર, 1 રૂપિયો અને નફામાં લગાડ્યો છે મેં 3 રૂપિયા, બરાબર? જો અમે ગમે કોઈ પણ ટ્રેડર હોય, બરાબર, એની એનાલિસિસ પાકી હોય, બરાબર? કદાચ જો અહીંયા ને આ જગ્યાએથી ભાવ હેઠો પીડ્યો છે, બરાબર? આ જગ્યાએથી ભાવ હેઠો પીડ્યો છે, બરાબર? તો આ જગ્યાએથી ભાવ પણ હેઠો પીડ્યો છે, તો એવું પણ થઈ શકે કે અહીંથી પણ ભાવ હેઠો પડીએ કે અહીંથી પણ ભાવ હેઠો પડી કે ને અહીંથી પણ ભાવ હેઠો પડીએ કે, બરાબર? તો આમાં સ્ટોપ લોસ રાખવો જરૂરી છે, બરાબર? તો એટલા માટે હે ને આ મને ખૂબ સારો રિસ્ક રિવોર્ડ મળ્યો છે કે અહીંયા મારો 1 રૂપિયાનો સ્ટોપ લોસ લાગ્યો ને સામે મને મળે છે 3 રૂપિયા, બરાબર? તો આ મારો રિસ્ક રિવોર્ડ મેન્ટેન થઈ ગયો. અને દરેક ટ્રેડમાં તમારે આ ખાસ વસ્તુ જોવી તો પડશે જ, બરાબર? રિસ્ક રિવોર્ડ મેન્ટેન કરશો ને તો તમને આગળ જતાં તમારું કેપિટલ બચાવી શકશો અને તમને સ્ટોક માર્કેટમાં સફળતા મળશે, બરાબર મિત્રો? એની ખાસ ધ્યાન રાખવાનું. તો આ હતો આપણો બુલિશ ઇંગલ્ફિનનો વિડીયો, બરાબર? અને હવે પછીના જેટલા વિડીયો આવશે ને એ ડબલ કેન્ડલ સ્ટિક પેટર્નના આવશે. સાથે સાથે જો તમે હે ને મારા જૂના વિડીયો ન જોઈએ તો એ પણ મેં મારી યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કરેલા છે, એ બધા સિંગલ કેન્ડલ સ્ટિક પેટર્નના છે. અને સાથે સાથે મિત્રો મેં પ્લેલિસ્ટ પણ બનાવી છે, તો એ એક વખત જરૂર ચેકઆઉટ કરો, બરાબર મિત્રો? અને સાથે જો તમને આ વિડીયોથી કાંઈ પણ નવી જાણકારી અથવા સ્ટોક માર્કેટમાં કાંઈ પણ શીખવા મળ્યું તો લાઈક કરો આ વિડીયોને, શેર કરો તમારા એવા મિત્રોને જેને સ્ટોક માર્કેટમાં શીખવાની રુચિ હોય છે. અને સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરો અને બેલ આઇકન ઓન કરી દો, જેથી કરીને મારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો આ વિડીયોમાં એટલું કે ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં લગી thank you.